હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra તાલુકાના જાસપુર ગામે વાઘેશ્વરી માતાજી મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ભવ્ય શોભાયાત્રા નીકળી. દેશભરમાં હાલ પ્રભુ શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે દેશભરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે. ત્યારે વાત કરીએ તો પાદરા તાલુકાના જાસપુર ગામે મા વાઘેશ્વરી માતાજીના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોક ડાયરો, આખ્યાન, સંતવાણી સહિત સુંદરકાંડ સાથે શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ત્યારે જાસપુરના સમસ્ત હરિપુરાના તમામ જ ગ્રામજનો દ્વારા રવિવારના રોજ ભવ્ય શોભાયાત્રાનું ખાસ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં તમામ લોકો ઉપસ્થિત રહ્યા અને તેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા.
અમારું ગામ પાદરા તાલુકામાં વસ્તીની દ્રષ્ટિએ બીજા નંબરનું ગામ એટલે કે જાસપુર. અમારા ગામની ટોટલ વસ્તી પંદરથી અઢાર હજારની છે. અમારા ગામનું એક વિશેષતા એક છે કે અમારા ગામનું જે બંધારણ છે બહુ સરસ છે અને અમારા ગામનું મા વાઘેશ્વરીનું મંદિર, આ પહેલું મંદિર એવું છે કે જે ભવ્ય બની રહ્યું છે. અમે બે હજાર ઓગણીસમાં મંદિરની શરૂઆત કરી હતી બાંધકામની. આજે ચાર વર્ષ પૂર્ણ, તે સમયમાં કોરોનાનો બી કાળ આવ્યો, એ સમય બધું એ કરતાં પણ આજે અમે આ મંદિરનું ઉદ્ઘાટન જે કરી રહ્યા છે એમાં અમે અમારા પાદરા તાલુકાના જે બી રાજકીય દ્રષ્ટિએ મોટા મોટા નેતાઓ છે બધાને આમંત્રિત કરેલું. એમાં પાદરાના પ્રથમ નાગરિક ગણાતા એવા ચિત્રસિંહ ઝાલા બાપુ, જેઓ પોતાની આ પરિસ્થિતિમાં સમય કાઢી અને અમારા ગામને આમંત્રણને માન આપી જે અત્યારે અમારા વચ્ચે ઉપસ્થિત છે, એ અમારા માટે બહુ ખુશીની વસ્તુ છે. અને અમારે તમે આ જે માહોલ જોઈ રહ્યા છે આખા ગામમાં જે એક અલગ જ એ છે, એમાં યુવાધન જે યુવાધને જે મદદ કરી છે, જે મહેનત કરી છે, એ ખરેખર બહુ લાજવાબ છે. આ કે પાદરા તાલુકાના એકસો ને પાંચ ગામમાં અમારા જાસપુર ગામનો ડંકો વાગી રહ્યો છે કે એકતા એટલે કે જાસપુરની, યુનિટી એટલે કે જાસપુરની. તો આ યુવાધનને ખરેખર ધન્ય છે કે એ જે યુવા યુવાધન જે ધારે છે એ કરી શકે છે. એ વસ્તુનો અમને રાજસ્થાન અજમેરથી અજમેરથી અઢીસો કિલોમીટર દૂર રાજસ્થાનમાં અમે જ્યારે મૂર્તિ માટે ગયા ત્યારે અમને એક સિત્તેર વર્ષના બુઝુર્ગે કહ્યું હતું કે કોણ આવ્યા છે, તો કે અમે એમને રજૂઆત કરી કે અમે મૂર્તિ મંદિરના કામ માટે આવ્યા છે. તો એ લોકોએ અમારા માટે તે વખત પૈસા પૈસા કંઈ માગ્યું જ નહોતું અને એવું કહ્યું હતું કે ખરેખર તમે યુવાનો મંદિર માટે કામ કરી રહ્યા છો, કારણ કે અત્યારની પેઢી અને એ જોતા તો એવું લાગે કે જે મોટી વયના ઉંમરવાળા લોકો હોય એ જ આ મંદિરોનું બધું હેન્ડલિંગ કરતા હોય છે.
આજરોજ શું શું કાર્યક્રમો યોજવામાં આવ્યા છે?
આજમાં આજના શોમાં અમારે નગરયાત્રાનું આયોજન છે. અમારો આ કાર્યક્રમ પાંચ દિવસનો હતો. એ અમારી આમંત્રણ પત્રિકામાં અમે જે તમને આપી છે એમાં દરેક કાર્યક્રમની રૂપરેખા લખેલી છે. તેમાં દરેક મોટા મોટા લોકોએ પણ સપોર્ટ અમને આપ્યો છે. રાજકીય સપોર્ટ છે, સામાજિક સપોર્ટ છે. દરેક જગ્યાએથી લોકો પાંચ દિવસના અમારા બધા જ પ્રોગ્રામમાં આવેલા છે. અને ગઈ આવતીકાલે પણ આવતી આવતીકાલે કે અમારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, એમાં મા અંબેની પ્રાણ પ્રતિષ્ઠા થશે, ભાથીજી દાદાનું સ્થાપન થશે અને મહારાજ ભોળેનાથનો જીર્ણોદ્ધાર થશે.